આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની ધરપકડ થતાં રાજપીપળા ખાતે તેમના સમર્થકો અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ સત્તાને તાનાશાહ સાથે સરખાવી. આમ આદમી પાર્ટીના પ્રમુખ ગુજરાતમાં અઘોષિત આપાતકાલ હોવાના આક્ષેપ કર્યા, વકીલોને પણ મળવા દેવામાં ન આવ્યા. ક્ષત્રિય આંદોલનમાં સક્રિય પીટી જાડેજાને પણ સામાન્ય ગુનામાં પકડી લેવામાં આવ્યા, ત્યારબાદ પાસા હેઠળ ધકેલી દેવામાં આવ્યા. સરકાર વિરોધીઓને પકડી પકડીને પાંજરે પૂરીને ભયનું વાતાવરણ ઊભું કરે છે, વિપક્ષે ગંભીર આરોપ લગાવ્યા. નમસ્કાર, Awaz janta kiમાંથી હું દતેશ ભાવસાર. આપણે હજી બે દિવસ પહેલે જ એક સ્ટોરી કરેલી હતી, જેનામાં કચ્છ જિલ્લામાં પોલીસ વિભાગની શું કાર્યવાહી છે એના અંગે વિસ્તૃત અંકિતાબેને વાત કરેલી હતી. પરંતુ આજે ગુજરાતમાં એવા બે બનાવો બન્યા છે કે જેના કારણે પોલીસ વિભાગ અને ગુજરાત સરકાર ઉપર અનેક પ્રશ્નો ઊભા થયા છે. ખાસ કરીને જે ગુજરાત સરકારના અંદર આવતી, ગૃહ મંત્રાલયના અંદર આવતી પોલીસ છે, એ પોલીસ વિરોધીઓને કઈ રીતે દબાવે છે એના આપણે અનેક ઉદાહરણો જોયા. પરંતુ આજે જે ચૈતરભાઈ વસાવા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે, એમની પોલીસે ધરપકડ કરેલી છે. હવે એ ધરપકડ કરેલી છે કે નહીં એ હજી સુધી એફઆઈઆર, જેમ ઈસુદાન ગઢવીએ કહ્યું એના પ્રમાણે કોઈ જ વિગત પોલીસ આપતી નથી. એટલે હકીકતમાં એમને ડિટેન કરેલા છે કે ધરપકડ કરેલી છે એ હજી સુધી સુનિશ્ચિત થયું નથી. પરંતુ એનો પરિણામ એ છે કે આજે રાજપીપળા પોલીસ સ્ટેશન જે સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચની કચેરી છે તેનામાં આખો દિવસ ચૈતરભાઈ વસાવાના જે સમર્થકો છે અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓનો ઘેરાવ રહ્યો અને સતત ત્યાં નારાઓ ચાલુ રહ્યા, પોલીસથી નાના મોટા ઘર્ષણો પર થયા. પરંતુ આ પરિસ્થિતિનું નિર્માણ ક્યારે થયું છે? જ્યારે સંકલનની મિટિંગ હતી ત્યારે ચૈતરભાઈ વસાવાએ ત્યાં જે ભ્રષ્ટાચાર થયા છે એ ભ્રષ્ટાચાર અંગે પ્રશ્નો પૂછ્યા, ત્યારે જે સત્તાધીશો હતા એમના પેટમાં ગરમ તેલ રેડાયું અને આ બધી ત્યાં નાની મોટી માથાકૂટો થઈ, કદાચ હોઈ શકે નાના મોટા ઝઘડો પણ થયો. અને ત્યારબાદ ચૈતરભાઈ વસાવા જ્યારે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવે છે, પરંતુ ધારાસભ્યની ફરિયાદ નોંધાતી નથી અને ઉલટો ધારાસભ્યની વિરુદ્ધ જ ફરિયાદ નોંધી અને ધારાસભ્યની વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે છે. આપણે કેટલા બધા જોયા, હજી થોડા દિવસ પહેલે જ આપણે એક ઉદાહરણ જોયો તો ભુજ શહેરમાં જ્યાં એંસી એંસી વર્ષના જે વૃદ્ધા માતા હતા તેમને, મહિલા જે વૃદ્ધા હતા તેમને પુરુષ કર્મચારીઓ ધક્કા મારી મારી અને ગાડીમાં બેસાડીને પૂરતા હતા. આવા આપણે અનેક ઉદાહરણો ગુજરાતમાં જોયા છે, કેમ કે આ જે પોલીસની દમનકારી નીતિઓ છે તેના કારણે જ લોકો ખૂબ જ પરેશાન થઈ રહ્યા છે. જ્યારે બીજો બનાવ એવો બન્યો હતો કે જ્યારે ક્ષત્રિય આંદોલન સક્રિય હતો ત્યારે ક્ષત્રિય આંદોલનમાં સક્રિય ભાગ ભજવનાર પીટી જાડેજા, જેઓ કે જે આંદોલન ચાલુ હતો એનામાં સક્રિયતા અને મુખરતાથી બોલતા હતા, એમને પણ એક સામાન્ય કેસમાં ધરપકડ કરી અને એમના વિરુદ્ધ પાસા હેઠળની કાર્યવાહી કરવામાં આવી છે. ક્ષત્રિય આગેવાન હોતા કરણી સેનાના લોકો પણ રોષે ભરાયા હતા અને કરણી સેનાએ પણ ગુજરાત આખામાં વિરોધનો સૂર ઊભો કર્યો છે. હવે આ બે બનાવોની જો આપણે સમીક્ષા કરીએ તો આવનારા અમુક દિવસોમાં, એટલે અમુક મહિનાઓમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકાની ચૂંટણીઓ છે. લોકસભાની ચૂંટણી વખતે જે ક્ષત્રિય આંદોલન ઊભો થયો હતો એ ક્ષત્રિય આંદોલન લોકસભા લેવલે ખૂબ જ મોટું નુકસાન ન કરી શકી, પરંતુ જ્યારે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની વાત આવે ત્યારે ક્ષત્રિયોના જે વોટો છે એ નાના નાના પ્રમાણમાં છે અને જે સ્થાનિક નાના નાના પોકેટો છે ત્યાં ખૂબ જ મોટું નુકસાન ક્ષત્રિય સમાજ કરી શકે એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. એટલા માટે જ એવા આંદોલન અને જ્યારે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીમાં લોકો જ્યારે સત્તાની વિરુદ્ધમાં જશે અને એની ભય રાખી અને આવા પગલાઓ લેવામાં આવે છે. પાસાની જે કાર્યવાહી કરવામાં આવી છે એ ખૂબ જ ગંભીર ગુનાઓ હોય ત્યારે થતા હોય અથવા તો એવા વ્યક્તિઓ હોય જેની સાથે સામે વધારે ગુનાઓ નોંધવામાં આવ્યા હોય એમના વિરુદ્ધ થતી હોય છે. પરંતુ એકાદ બે ગુના અને સામાન્ય ગુનામાં જો પાસા હેઠળની કાર્યવાહી થતી હોય તો એનો મતલબ સીધે સીધો એ છે કે સત્તાને ક્યાંક ને ક્યાંક એવા લોકોથી ડર લાગે છે જે યા તો તેઓ આંદોલનકારી છે, યા તો તેઓ સત્તાની વિરુદ્ધમાં છે અને યા તો તેઓ સત્તાને ખૂબ જ નુકસાન પહોંચાડી શકે છે. કચ્છ જિલ્લાની વાત કરીએ તો કચ્છ જિલ્લામાં પણ અદાણીના એક બે એકમો હતા, એની સામે સ્થાનિક લોકોએ વિરોધ કરેલો હતો, ત્યારે સ્થાનિક લોકોને પણ સામાન્ય ગુનાઓ હોવા છતાં પાસા હેઠળ ધકેલી દેવામાં આવ્યો હતો. એટલે આપણે કહી શકીએ કે ગુજરાત સરકાર હેઠળ આવતી જે પોલીસ છે એ પોલીસની કાર્યવાહી હંમેશાને માટે સંદેહમાં રહી છે અને આવી કાર્યવાહી જો થતી હોય તો સ્વાભાવિક છે કે લોકોને પોલીસથી ડર લાગે, પરંતુ સત્તાનું કામ લોકોને પોલીસથી ડરાવવાનું નથી. આવા જે લોકો છે જેઓ ક્ષત્રિય આંદોલનમાં સક્રિય રહ્યા, જેઓ સામાન્ય લોકો માટે લડતા રહ્યા છે, આપને ધ્યાનમાં હશે યુવરાજસિંહ જાડેજા, એમને પણ જ્યારે આંદોલનો કર્યા ત્યારે એમના વિરુદ્ધ પણ કેસો કરીને એમને પણ જેલમાં પૂરવાના કારસા થયા હતા. એટલે આવી જે સત્તાની કાર્યવાહીઓ છે એ કાર્યવાહીના કારણે ગુજરાતના લોકો અને આંદોલનકારીઓમાં ખૂબ જ મોટો ભયનો વાતાવરણ ઊભું થાય તેવું ક્યાંક સત્તા કરી રહી છે.
બીજા શબ્દોમાં કહીએ તો આજે ઈશુદાન ગઢવીએ બહુ જ સ્પષ્ટતાથી કહ્યું કે આ અત્યારનો જે વાતાવરણ છે એ કદાચ અઘોષિત એમરજન્સી જેવું જ છે. આમ આદમી પાર્ટીના સમયાંતરે આવા કાર્યક્રમો થતા હોય છે અને ચૈતર વસાવા આવા જે આદિવાસી વિસ્તારના જે કાર્યવાહી થતી હોય છે એના માટે મુખરતાથી બોલતા રહ્યા છે. સત્તાને ચૈતરભાઈ વસાવાની ખૂબ જ મોટી બીક લાગતી હશે એટલા માટે જ કદાચ આવા પગલાં ભર્યા હોવાનું ઈશુદાનભાઈ ગઢવી કહે છે. આપના ધ્યાનમાં હશે, અગાઉ પણ જ્યારે વન વિભાગ સાથે કોઈ નાની મોટી ચકમક થઈ હતી ત્યારે પણ ચૈતરભાઈ વસાવા વિરુદ્ધ એફઆઈઆર કરવામાં આવી હતી અને ત્યારે પણ ચૈતરભાઈ વિરુદ્ધ ગંભીર ગુનાઓ દાખલ કરવામાં આવ્યા હતા. આ જ રીતે તમને કહું કે સામાન્ય સામાન્ય ગુનાઓમાં ઘણા બધા વિરોધ પક્ષના લોકો છે એમના વિરુદ્ધ ગુનાઓ દાખલ કરવામાં આવે છે અને સત્તા ક્યાંક ને ક્યાંક વિરોધીઓને પોલીસના મારફતથી દબાવતા હોવાનું પણ આપણે ઘણી બધી જગ્યાએ જોયું છે. જેમ કે કચ્છની વાત કરીએ તો કચ્છમાં એસએમસી આવીને ખૂબ જ મોટી સંખ્યામાં દારૂ પકડતી હોય, પરંતુ દારૂ ક્યાં વેચાય છે, શું થાય છે, શું નહીં, એ તમામ કામ આઈબી અને સીઆઈડીને કરવાનું હોય છે. પરંતુ આઈબી અને સીઆઈડી, જેમ તમને મેં અગાઉની સ્ટોરીઓમાં કહ્યો કે વિપક્ષના લોકોને દબાવવામાં અને એમને ટૂંકા કરવામાં જ રસ લેતી હોય છે, કેમ કે એ કામ સત્તાનું છે અને સત્તા પોલીસના જોરે આવું કામ કરાવે છે. એટલા માટે જ ઈસુદાન ગઢવી અને આમ આદમી પાર્ટીના લોકો કહી રહ્યા છે કે ગુજરાતમાં અત્યારે અઘોષિત આપાતકાલ લાગ્યો છે અને એ અઘોષિત આપાતકાલ કદાચ બે હજાર સત્યાવીસ સુધી પણ રહે તો પણ નવાઈ નહીં. આ કિસ્સામાં વિચિત્રતા એ છે કે ચૈતરભાઈ વસાવાની ધરપકડ કરવામાં આવી છે. રાજપીપળા ખાતે સીઆઈબી ક્રાઇમની ઓફિસે એમને રાખવામાં આવ્યો છે, પરંતુ એફઆઈઆરની નકલ એમના પરિવારજનોને આપવામાં આવી નથી. એફઆઈઆર થઈ છે કે નહીં એ પણ અત્યારે સમાચાર રેકોર્ડ થાય છે ત્યાર સુધી આપણે જાણી શક્યા નથી. અને ખાસ વાત તો એ છે કે ચૈતરભાઈ વસાવાના વકીલને પણ એમને મળવા દેવામાં આવ્યો નથી. હવે તમે વિચાર કરી જુઓ કે ગુજરાતની વિધાનસભાના ધારાસભ્ય સાથે જો આવું વર્તન થતું હોય તો આજે ગુજરાત પોલીસ છે એ સામાન્ય લોકોની કેવી હાલત કરશે. અંકિતાબેને ગઈકાલે જ બહુ સરસ મજાનું કહ્યું હતું કે જે પોલીસ વિભાગ છે એણે પોલીસની ખાખી વર્દી ઉતારી અને નિયમ મુજબ ભાજપનો ખેસ પહેરી લેવો જોઈએ. આજના આ જે બે બનાવો બન્યા છે એનામાં ક્યાંક એવું જ પ્રસ્થાપિત થાય છે કે કદાચ પોલીસ પોતાની સરકારી પવિત્ર ફરજ ભૂલી હોય અને સત્તાને બચાવવામાં અથવા સત્તાની ચરણચુંબક અને સત્તા પાસે મીઠું થવા માટે આવી કાર્યવાહી કરે છે. એટલા માટે જ પ્રશ્ન એ ઊભો થાય છે કે પોલીસની જે પવિત્ર ફરજ છે લોકોની રક્ષા કરવાની, ક્યાંક એનામાં પોલીસ ટૂંકી રહી હોય એવું લાગે છે અને માત્ર અને માત્ર સત્તાને સાથ આપવા માટે, સત્તાની નજરમાં મીઠું થવા માટે જ આવી કાર્યવાહી થતું હોય તેવા આક્ષેપો ખૂબ જ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવે છે. નમસ્કાર, Awaz janta kiમાંથી હું દતેશ ભાવસાર. તમને અમારી સ્ટોરી સારી લાગે તો લાઈક કરો, સારી ન લાગે તો અમને સૂચન આપો, પરંતુ સબસ્ક્રાઈબ કરજો જરૂર. નમસ્કાર.